પશુપાલન મિત્રો પશુપાલનનો વ્યવસાય જેમ ભારતમાં ખેતીનો વ્યવસાય મોટા પાયે થાય છે એવી જ રીતે લોકો પશુપાલનમાં પોતાની આજીવિકા ચલાવે છે અહીંયા અમે આવ્યા છીએ ઉત્તર ગુજરાતમાં તો અહીંના ખેડૂતનું નામ એમને પૂછીએ પછી એમનું પૂરું એડ્રેસ બતાવશે અને એમને નેટસપની પ્રોડક્ટ સીએફસી પ્લસ અને પેટ પેટથી ફાયદો શું મળ્યો છે એ જાણીએ એમની પાસેથી તમારું શું નામ છે ભાઈ ભારતભાઈ છગનદાસ પટેલ ભરતભાઈ છગનદાસ પટેલ હા તમારું ગામ કયું છે ઉનાવા ઉનાવા ગામ છે તાલુકો ઉંઝા તાલુકો ઉંઝા ને જિલ્લો મહેસાણા મહેસાણા જિલ્લો કયા વિસ્તારમાં રહ્યો છો તમે ભદ્રકાળી મંદિરની પાસે હવે તમે પહેલા નેટ કંપનીનો કયો પાવડર મંગાવેલો સીએફસી સીએફસી પ્લસ સીએફસી પ્લસ તમને કોના માધ્યમથી મળ્યો હતો વિરજીભાઈ મળીએ વિરજીભાઈ નમસ્કાર નમસ્કાર સર તમારું પૂરું એડ્રેસ મારું નામ તાલુકો ભાવનગર ગામ છે વતન સૌરાષ્ટ્ર અને સુરતમાં રહીને આ વસ્તુ લોકોને પહોંચાડું ઓકે તો તમને એની જાણ મોબાઈલ થી થઈ હતી ને મોબાઈલથી તમારી કઈ ભેંસને પ્રોબ્લેમ હતો પ્રોબ્લેમ હતો સુખાઘિયાનો સૂકા ઘડિયાનો સુકા ઘડિયાનો આવું કોણે કીધેલું તમને ડેરીના ડોક્ટર મોટા સાહેબ ડેરીના ડૉક્ટર દૂધ સાગર ડેરીના અચ્છા એ સાહેબે શું કીધેલું કાં સુકો ઘડિયો એટલે દૂધ નહીં વધે તો બી સાહેબ સૂકો ઘડ્યો છે એટલે દૂધ નહીં વધે નહીં વધે અને દૂધ હતું કેટલું એનું દૂધ પોણા બે લિટર તમે સીએફસી મંગાવ્યું તો કેટલું મેં કિલો મંગાવ્યો પહેલા કિલો મંગાવ્યો હતો કિલો સ્ટાર્ટિંગમાં કિલો મંગાવ્યો આ ભેંસને ચાલુ કરાવેલું ચાલુ કરેલું તો ભેંસને ચાલુ કરાવ્યા પછી તમને શું ફાયદો મળ્યો ફાયદો દૂધમાં ફાયદો થયો અને ફેટમાં ફાયદો થયો આ પાવડરથી કેટલું થઈ ગયું હતું દૂધ થઈ ગયું સાડા ચાર લીટર સાડા ચાર લીટર સાડા ચાર લીટર અને ફેટ પહેલાં કેટલા આવતા હતા સાડા છથી સાત ફેટ આવતા હતા પાસે નવું સુધી આવવા મળ્યા અને તમે આ ભેંસ જેની પાસેથી લીધી હતી એમણે તમને શું કીધું તું ભેંસ કેટલા મહિના દો આપશે એવું કીધેલું છ મહિના અને તમે કેટલા મહિના સુધી દોઈ દસ મહિનાથી વીસ ડાળા કમ એટલે કે નવ મહિનાના દસ દિવસ ત્યાં સુધી તમે દોઈશે ભેંસને અચ્છા લાસ્ટમાં તમારી પાસે કંઈક રસીદો છે દોસ્તો અહીંયા આપણે રસીદો રજૂ કરીએ છીએ આ રસીદ છે પંદર નવ બે ને ત્રેવીસ એમણે જે ભેંસને દોવાનું બંધ કર્યું છે ને એકદમ ટૂંકા ટાઈમ પહેલાં હવે આ રસીદમાં એવું બતાવે છે પંદર નવ બે ને ત્રેવીસની રસીદ છે એક લિટરના ફેટ છે અગિયાર પોઈન્ટ આઠ એટલે કે ભાવ મળેલો છે પર લિટર પંચાણું રૂપિયાને છેતાલીસ પૈસા એનો ટોટલ છે છસો ને પાંચ રૂપિયાને પચીસ પૈસા પછી અઢાર તારીખનું દૂધ છે એક પોઈન્ટ બાર લીટર અને પંદર ફેટ આવેલા છે એનો ભાવ મળેલો છે એકસો ને એકવીસ પોઈન્ટ છ ચાલીસ રૂપિયાનું દૂધ છે અને આ રસીદ છે ઓગણીસ નવ ત્રેવીસ પોઈન્ટ અને ફેટ દસ પોઈન્ટ બે અડસઠ રૂપિયાને ચોપન પૈસા ભાવ અને આઠસો ને નવ ને આડત્રીસ રૂપિયા આવી રીતના આ તમે ભેંસને આ રસીદો તમારી છે નવમાં મહિનાની ઓગણીસ તારીખ સુધીની તો દૂધ દોવાનું બંધ ક્યારે કર્યું તમે બાવીસ નવ બાવીસ નવે મતલબ આના પહેલા બે ત્રણ દિવસ પછી બરાબર ને આ રસીદની પછી અચ્છા તો તમે આ પાવડરથી તમને આટલા ફાયદા મળ્યા છે હવે આની એવરેજ ગણતરી કરીએ તો સાતસો રૂપિયા સાડા સાતસો રૂપિયાની આસપાસ એક દિવસનું થાય એટલે એક મહિનાના થાય રૂપિયા સાડા બાવીસ હજાર પિસ્તાલીસ હજારનો ફાયદો આપણને માત્ર બે મહિના વધારે દૂધ મળ્યું છે એનો મળ્યો છે આમ તો તમે ત્રણ મહિના વધારે લીધું ને નવ મહિનાના દસ દિવસ એટલે કે ત્રણ મહિના તો લગભગ થી અડસઠ હજાર રૂપિયાનો તમને એક્સ્ટ્રા ફાયદો આ પાવડરથી મળ્યો પછી તમે કયા કયા પશુઓને આપો છો આ પાડીને આપું ને એક બીજી ભેંસને એને આપું જોઈએ આ પાડીની એ વાત કરે છે ભાઈ કેટલા મહિનાની છે આ પાડી અને દસ મહિનાની દસ મહિનાની છે પણ આમ જોતા કેટલા કેટલા મહિનાની લાગે દોઢ વર્ષની લાગે એવું લાગે દોઢ વર્ષની મિત્રો તમે જોઈ શકો છો કે આ પાડીમાં એમનો કોઈ સ્વાર્થ નથી માત્ર પાડીની તંદુરસ્તી માટે આપે છે અને દોઢેક વર્ષની આ પાડી હોય ને એવું લાગે છે પછી બીજા કંઈ પશુને આપો છો એક અંગારવાળી ભેસને આપું અહીંયા એક ભેંસ બાંધેલી છે હવે આપણે ત્યાં જઈએ ચાલો આ છે એ ભેંસ શું કહેતા હતા આ ભેંસ ક્યારે વ્યાણ થયું છે પરમ દિવસે પાંચ વાગે પરમ દિવસે પાંચ વાગે એટલે કે નવ તારીખે નવ તારીખે નવ તારીખે વ્યાણ એટલે કે આજે અગિયાર તારીખ છે ત્રીજો દિવસ છે આજે બરાબર ને આ ભેંસમાં તમને શું ફાયદો મળ્યો અને ધાબણ થઈ ત્યાંનો હું પાવડર ખરો તો ડોક્ટરી ખર્ચ બિલકુલ નહીં નોર્મલ વેગાય વેયાણમાં કોઈ તકલીફ કોઈ તકલીફ નહીં તેનું બચ્ચું ક્યાં છે આ ને તંદુરસ્ત મિત્રો જોઈએ આ એ ભેંસનું બચ્ચું છે એકદમ તંદુરસ્ત છે બે દિવસનું માત્ર આ બચું છે અને એકદમ હેલ્ધી બચું છે તંદુરસ્ત બચું છે તમારે આ ટોટલ પાવડર તમારી બંને ભેંસોને ને આ પાડીને બધાએ નથી ને કેટલા કિલો આપ્યો છે ટોટલ દસ મહિનાથી આપવું દસ મહિનાથી આપો છો મહિનામાં કેટલા ડબ્બા જાય છે એક કિલો જતો રહે છે તો દસ મહિનાના દસ કિલો પાવડર અને એક જ ભેંસના દૂધમાં અડસઠ થી વધારે તમને ખાલી વધારાનો ફાયદો કે જે ત્રણ મહિના દૂધ વધારે આપ્યું એમાં ફાયદો મળ્યો છે અને એ માલિક નું કહેવાનું એમ થતું હતું કે તમે એને છ મહિને છોડી દેજો જેથી કરીને એને વેયાણમાં તકલીફ ન થાય પણ ભેંસની તંદુરસ્તી કેવી લાગે છે સારી તંદુરસ્તી લાગે બરાબર ને તો આ પરિણામથી તો સંતોષ છે ને સંતોષ છે સરસ તો જાણકારી આપવા બદલ તમારો બિલકુલની ખર્ચી હા મોટામાં મોટો ફાયદો કે આમ કહીએ તો કહી શકાય જીરો ખર્ચ એટલે કે ડૉક્ટરના ખર્ચમાં તમે આ પાવડર આપ્યો છે અને બાકીના ફાયદા તમારા એક્સ્ટ્રા ફાયદા છે બરાબર ને તો મિત્રો આ તો અમારો સંદેશ અને ફરી તમને આવા સંદેશ સાથે અમે પાછા મળીશું અહીંયા લઈએ છીએ વિરામ